હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. તો આજે હું તમારી સાથે શેર કરીશ વ્રત કે ઉપવાસમાં કે અગિયારસ રહ્યા હોય ત્યારે તમે આ ફરાળી બનાવીને એન્જોય કરી શકો છો. ફક્ત ત્રણ સામગ્રીમાંથી આજે આપણે આ ફરાળી વાનગી બનાવીશું, જે નાનાથી લઈને મોટા બધાને ભાવશે અને એકવાર બનાવીને તમે એક મહિનાથી પણ વધારે સ્ટોર કરી શકો છો. તો સૌથી પહેલાં તો મેં અહીંયા એક કપ જેટલા મેં અહીંયા કાચા સાબુદાણા લીધેલા છે. તો આપણે આજે સાબુદાણાને પલાળવાની કે સાબુદાણાને દળવાની કોઈ પણ ઝંઝટ વગર જ કાચા સાબુદાણામાંથી આપણે રેસીપીને બનાવીશું. તો સૌથી પહેલાં મેં અહીંયા તેલને ગરમ થવા માટે રાખી દીધેલું છે. તો ગરમ તેલમાં આપણે કાચા સાબુદાણાને એડ કરીશું. તો તમે જુઓ, કાચું દાણા કાચા સાબુદાણા આપણા આ રીતના સરસ એવા ફૂલીને તૈયાર થશે. તો જેમ તમે આ રીતના હલાવતા જશો ને એમ સાબુદાણા તમારા સરસ એવા ફૂલીને તૈયાર થશે. તો આ રીતના સાબુદાણા આપણા તૈયાર છે. તમે જો, ના પલાળવાની ઝંઝટ કે ના આપણે પાવડર બનાવવાની ઝંઝટ. તો આ રીતના આપણે સાબુદાણાને ફ્રાય કરી લઈશું. તો એવી જ રીતે મેં અહીંયા ફરી સાબુદાણાને એડ કર્યા છે. તો સાબુદાણા આપણા સરસ રીતે ફ્રાય થઈ ગયા છે. ત્યારબાદ મેં અહીંયા બટેકાનું ખમણ લીધેલું છે, તેને પણ આપણે ફ્રાય કરીશું. તો બટેકાના ખમણને આપણે જે સાબુદાણા ફ્રાય કર્યા છે ને એના ભેગા જ આપણે ભેગા જ એડ કરવાના છે. તો ખમણ પણ આપણું ફ્રાય થઈ ગયું છે. ત્યારબાદ મેં મગફળીના બી લીધેલા છે, તેને આપણે ફ્રાય કરીશું. અને આ સમયે આપણે ગેસની ફ્લેમને લો કરી દઈશું. જો હાઈ ગેસની ફ્લેમ પર મગફળીના બી આપણે તળીશું ને તો ઉપર એકદમ ડાર્ક કલરના થઈ જશે અને અંદરથી કાચા રહેશે. જો તો તમને આજની મારી ફરાળી રેસીપી ગમે તો લાઈક કરજો અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા અને વધારે વધારે શેર કરી સબસ્ક્રાઈબ કરજો. તો તમે ક્યારે આ રીતે કાચા સાબુદાણાની chevdo બનાવીને ટ્રાય કર્યો છે? ના કર્યો હોય તો એકવાર ચોક્કસ ટ્રાય કરજો. નાનાથી લઈને મોટા બધાને ભાવશે અને કંઈ પણ ઝંઝટ વગર જ બની જશે. ફક્ત પંદર જ મિનિટમાં તમે આ chevdo બનાવીને ખાઈ શકો છો અને બજારના ચેવડાને પણ ભૂલી જશો એવો સુપર ટેસ્ટી આ chevdo બને છે.
તો મગફળીના બી પણ આપણા સરસ એવા ફ્રાય થઈ ગયા છે. જો મગફળીના બી ફ્રાય થશે ને એટલે આપમેળે જ ખબર પડી જશે કે મગફળીના બી છે ને ફાટી જશે, તો સમજી જવાનું કે મગફળીના બી આપણા સરસ એવા ફ્રાય થઈ ગયા છે. તો એને પણ આપણે સેમ જે આપણે ખમણ અને સાબુદાણા ફ્રાય કર્યા છે તેમાં જ એડ કરતા જઈશું. તો મગફળીના બી પણ આપણા સરસ એવા ફ્રાય થઈ ગયા છે. તો ત્યારબાદ આપણે મીઠા લીમડાના પાનને એડ કરીશું અને તેને પણ આપણે સરસ એવા ક્રિસ્પી તૈયાર કરીશું. તો ત્યારબાદ અમે અહીંયા પંદરથી વીસ દાણા જેટલા કિસમિસના તળીને લીધેલા છે. તમે કિસમિસને સ્કીપ પણ કરી શકો છો. જો તમે કાજુને એડ કરવા ઈચ્છતા હોય તો તમે કાજુ પણ એડ કરી શકો છો. હવે ત્યારબાદ આપણે સરસ એવો ચેવડાને મિક્સ કરી લઈશું. તો મને તો આ chevdo બહુ જ ભાવે છે, તો તમે બનાવીને એકવાર એન્જોય કરજો, તમને પણ ખૂબ જ ભાવશે આ chevdo. તો બધી સામગ્રી સરસ રીતે મિક્સ કરી દીધી છે. ત્યારબાદ આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. અને જો થોડોક ગળ્યો હોય ને તો ખાવાની ખૂબ મજા આવે. તેના માટે આપણે એક ચમચી જેટલી સુગર પાવડર એડ કરીશું અને સરસ રીતે મિક્સ અને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. તો એકદમ કુરકુરો કુરકુરિયો ફરાળી chevdo આપણો બનીને તૈયાર થઈ ગયો છે. એકવાર જરૂર ટ્રાય કરજો. ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. Thank you friend, જય શ્રી કૃષ્ણ. તો બજાર પર લેવા જવાની બિલકુલ જરૂર નહીં પડે. બજાર કરતાં એકદમ ઓછી કિંમતમાં ફરાળી chevdo બનીને આપણો તૈયાર થઈ ગયો છે. જો તમે ફરાળી ચેવડામાં ચટણી, મસાલા પણ તમે એડ કરી શકો છો. તો જો તમે આ રીતના પ્લેન ખાશો ને તો પણ ખાવાની ખૂબ જ મજા આવશે. નાનાથી લઈને મોટા બધા ખાઈ શકશે. એકદમ પોચા રૂ જેવા સાબુદાણા આપણા તૈયાર થયા છે.